નેશનલ હેરાલ્ડ કેસમાં કોંગ્રેસ નેતા સોનિયા ગાંધી અને નેતા વિપક્ષ રાહુલ ગાંધીને કોર્ટ તરફથી રાહત મળતા રાજનીતિ ગરમાઈ ગઈ છે. આ મુદ્દાને લઈને ગુજરાત કોંગ્રેસના નેતાઓએ અમદાવાદમાં ખાનપુર સ્થિત ભાજપ કાર્યાલય પર જવાની તૈયારી કરતા પોલીસે અમિત ચાવડા સહિતના નેતાઓને ડિટેન કર્યા હતા. આ સમયે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો પણ સર્જાયા હતા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા આજે સત્યમેવ જયતેના નાદ સાથે પદયાત્રાનું આયોજન અમદાવાદના નહેરુ બ્રિજ ખાતે કરવામાં આવ્યું હતું. આજે સવારે અમદાવાદ, ગાંધીનગર, કલોલ શહેરની અલગ અલગ 12 શાળાઓને બોમ્બથી ઉડાવવાનો ધમકીભર્યો મેલ મળતા પોલીસ વિભાગમાં દોડધામ મચી ગઈ હતી. અમદાવાદની જેબર, મહારાજા અગ્રસેન, અડાલજની ડિવાઇન ચાઇલ્ડ સ્કૂલ, કલોલની આવિષ્કાર સ્કૂલ સહિતની 12 શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા પોલીસ અને ફાયર વિભાગની ટીમો શાળાએ પહોંચી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી, જેને પગલે અમદાવાદની મોટાભાગની શાળાઓમાં આજે રજા આપી દેવામાં આવી હતી. જોકે પોલીસ તપાસમાં આ શાળાઓમાંથી કંઈ વાંધાજનક મળી આવ્યું ન હતું. હાલ રાજ્યના યુવાધનમાં ડ્રગ્સના નશાનું પ્રમાણ વધી ગયું છે, ત્યારે રાજ્ય સરકારે સમગ્ર ગુજરાતમાં રોલિંગ પેપર, ગોગો સ્મોકિંગ કોન અને પરફેક્ટ રોલ જેવી વસ્તુઓના સંગ્રહ, વેચાણ, વિતરણ અને હેરાફેરી પર તાત્કાલિક અસરથી પ્રતિબંધ મૂક્યો છે. યુવાઓ દ્વારા અલગ અલગ પ્રકારના નશાયુક્ત માદક પદાર્થોના સેવન માટે રોલિંગ પેપર, સ્મોકિંગ કોન અને પરફેક્ટ રોલ જેવી વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હોવાની ગંભીર બાબત ધ્યાને આવતા આ બાબતે બારીક અભ્યાસ કરીને ગૃહ વિભાગ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે.